તો આવનાર ગણેશ મહોત્સવમાં હવે ઓપરેશન સિંદૂરનો રંગ પણ જોવા મળવાનો છે. ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલોની પ્રતિસ્પર્ધા કરવામાં આવશે. ગણેશ મહોત્સવ દરમિયાન ગણેશ પંડાલોની આ સ્પર્ધા યોજાશે, જેમાં પહેલો, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવશે. ગણેશ પંડાલને 2, 3 અને 5 લાખની પ્રોત્સાહક રાશિ પણ આપવામાં આવશે. રાજ્યમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ મહોત્સવ પંડાલ યોજવામાં આવનાર છે.
સ્વદેશી વસ્તુઓ ખરીદવાની થીમ અને ઓપરેશન સિંદૂરની થીમનું એક કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. આ કોમ્પિટિશનમાં દરેક શહેરોમાં મહાનગર દીઠ પહેલું ઇનામ પ્રાપ્ત કરનારને 5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. બીજા નંબર પર આવનાર સંસ્થાને 3 લાખ રૂપિયાનું ઇનામ અને એ જ રીતે ત્રીજા નંબર પર આવનાર જે સંસ્થા હશે તેને 1.5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. દરેક શહેરોમાં આ જ પ્રકારે કમિટી દ્વારા આ મંડપોના નિરીક્ષણ થશે, જેમાં સ્વચ્છતા, આસ્થા, ખાસ કરીને જે આ ડેકોરેશન છે એ થીમ પર આખું નક્કી કરીને આ ઇનામો આપવામાં આવશે. શહેરો સિવાયના આખા રાજ્યમાં આ જ પ્રકારે તમામ જિલ્લાઓની અંદર બી કોમ્પિટિશન નક્કી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં પ્રથમ આવનારને 5 લાખ રૂપિયા, દ્વિતીય આવનારને 3 લાખ રૂપિયા, તૃતીય આવનારને 1.5 લાખ રૂપિયા અને એના સિવાયના 7 ગણેશ પંડાલને પ્રોત્સાહન તરીકે 1-1 લાખ રૂપિયાનું.